રાજ્યમાં સવારે છ થી બપોરે બાર વાગ્યા સુધીમાં એકસો સાહીઠ તાલુકામાં વરસાદ વરસ્યો. બપોરે બાર વાગ્યા સુધીમાં બનાસકાંઠાના દાંતામાં બે પોઈન્ટ બત્રીસ ઇંચ વરસાદ, માળિયા મિયાણા તાલુકામાં બે પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ વરસાદ વરસ્યો. બપોરે બાર વાગ્યા સુધીમાં મોરબીના ટંકારામાં બે પોઈન્ટ તેર ઇંચ, મોરબી શહેરમાં એક પોઈન્ટ ત્રાણું ઇંચ વરસાદ, જામકંડોરણામાં એક પોઈન્ટ ત્રાણું ઇંચ વરસાદ, દ્વારકાના ભાણવડમાં એક પોઈન્ટ તોતેર ઇંચ વરસાદ, સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં એક પોઈન્ટ ચોપન ઇંચ વરસાદ, જામનગરના કાલાવડમાં એક પોઈન્ટ છેતાળીસ ઇંચ વરસાદ, તાપીના વ્યારામાં એક પોઈન્ટ ત્રીસ ઇંચ, મોરબીના વાંકાનેરમાં એક પોઈન્ટ બાવીસ ઇંચ, રાજકોટના ગોંડલમાં પણ એક પોઈન્ટ બાવીસ ઇંચ, રાજકોટના લોધિકામાં એક પોઈન્ટ અઢાર ઇંચ વરસાદ, સુરેન્દ્રનગરના થાનગઢમાં એક પોઈન્ટ ચૌદ ઇંચ વરસાદ અને સુરેન્દ્રનગરના ચોટીલામાં એક ઇંચ વરસાદ વરસ્યો છે. બપોરે બાર વાગ્યા સુધીમાં જામનગરના કાલાવડમાં એક પોઈન્ટ છેતાળીસ ઇંચ વરસાદ વરસ્યો. તાપીના વ્યારામાં એક પોઈન્ટ ત્રીસ ઇંચ વરસાદ. સવારે છ વાગ્યાથી લઈને બપોરે બાર વાગ્યા સુધીમાં કુલ એકસો સાહીઠ તાલુકામાં વરસાદ પડ્યો. સૌથી વધારે બનાસકાંઠાના દાંતામાં બે પોઈન્ટ બત્રીસ ઇંચ વરસાદ, માળિયા મિયાણા તાલુકામાં બે પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ, મોરબીના ટંકારામાં બે પોઈન્ટ તેર ઇંચ, મોરબી શહેર અને જામકંડોરણામાં એક પોઈન્ટ ત્રાણું ઇંચ વરસાદ, તો દ્વારકાના ભાણવડમાં એક પોઈન્ટ તોતેર ઇંચ, સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં એક પોઈન્ટ ચોપન ઇંચ, જામનગરના કાલાવડમાં એક પોઈન્ટ છેતાળીસ ઇંચ, તાપીના વ્યારામાં એક એક પોઈન્ટ ત્રીસ ઇંચ, મોરબીના વાંકાનેર અને રાજકોટના ગોંડલમાં એક પોઈન્ટ બાવીસ ઇંચ વરસાદ, તો રાજકોટના લોધિકામાં એક પોઈન્ટ અઢાર ઇંચ વરસાદ, સુરેન્દ્રનગરના ચોટીલામાં એક ઇંચ વરસાદ વરસ્યો.